વરસાદનો નવો રાઉન્ડ કાઢશે ગુજરાતમાં છોતરા. છત્રી અને રેઇનકોટ કાઢીને ગુજરાતવાસીઓ તૈયાર રહેજો. ગુજરાતની અંદર આગામી 5 દિવસ માટે વરસાદ વારો કાઢશે. હવામાન વિભાગ દ્વારા પણ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં તોફાની પવન અને વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતમાં વરસાદની કરવામાં આવી રહી છે આગાહી. બંગાળની ખાડીના દરિયામાં ફરી એકવાર નવી સિસ્ટમ અને મિની વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અપર સર્ક્યુલેશન એરિયાનો મજબૂત ઘેરાવો અત્યારે અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ક્યારે આવશે ચોમાસું, ક્યારે થશે ગુજરાતની અંદર ચોમાસાની એન્ટ્રી અને ગુજરાતની અંદર ભારે વરસાદને લઈને શું કરવામાં આવી રહી છે નવી આગાહી? હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા ગુજરાત માટે શું નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે અને કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદને લઈને આંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા પણ શું નવી આગાહી કરવામાં આવી રહી છે? જી હા દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર ફરી એકવાર હલચલ સક્રિય બનીને વીજળીના કડાકા ભડાકા સાથે નવી સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. વધી રહેલી નવી સિસ્ટમની અસરને લઈને ભુવનેશ્વરના વિસ્તારથી વિશાખાપટ્ટનમના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં બારે મેઘખાંગા થયેલા જોવા મળી રહ્યા છે. ધાનબડના વિસ્તારથી ઢાકા અને કલાઈના વિસ્તારોની અંદર પણ જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. મુંબઈના વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે મેઘતાંડવ થતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અનેક રાજ્યોની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે દક્ષિણીય ભારતના તટીય વિસ્તાર, જેમાં શ્રીલંકાના વિસ્તારથી તિરુન્નમવેલીના વિસ્તારો, તંજાવુરના પંથકથી કોયમ્બતુરના ક્ષેત્રોની અંદર અને દક્ષિણીય ગુજરાતના અનેક વિસ્તારો જેમ કે હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, બેંગલુરુ, મદુરાઈના વિસ્તારથી મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોને ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર આવનારી 3 કલાકની અંદર વરસાદનું ફરી એકવાર જોર વધતું જોવા મળવાનું છે. હાલ ગુજરાત ઉપરથી અત્યારે નવી નવી સિસ્ટમને લઈને શિયર ઝોનનો મજબૂત ઘેરાવો અત્યારે ગુજરાતમાં સક્રિય બનતો ઘેરાવો જોવા મળી રહ્યો છે. સાથે સાથે રાજસ્થાનના વિસ્તારથી લઈને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તાર સુધી અનેક નવી સિસ્ટમની અસરને લઈને સ્ટ્રફ લાઇનના પટ્ટા પણ ગુજરાત ઉપરથી ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાત ઉપરથી અનેક પ્રકારની લાઈનો ખેંચાયેલી જોવા મળી રહી છે.
અરબ સાગરના દરિયામાંથી પણ ભેજયુક્ત અને તોફાની પવનો પોતાની દિશા બદલીને ગુજરાત તરફ ગતિ કરતા જોવા મળી રહ્યા છે. આમ બદલાઈ રહેલી દિશાને લઈને ઉત્તરીય પૂર્વીય ભારતના વિસ્તારોની અંદર પશ્ચિમી વિક્ષેપો સક્રિય થવાના કારણે ગુજરાત ઉપર ફરી એકવાર જોર વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની પણ નવી નકોર આગાહી પ્રમાણે આજથી લઈને આવનારી 12 તારીખ સુધીની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદ પડવાને લઈને જિલ્લાઓને લઈને સવિસ્તૃત અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. તે પહેલા આપણે લાઈવ સિસ્ટમની જો માહિતી મેળવીએ તો આવનારી કલાકોની અંદર ગુજરાતમાં ફરી એકવાર તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે. જ્યાં દર્શક મિત્રો, જેમાં પવનની તીવ્રતા 30 કિલોમીટરથી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ જેવા પવનો ગુજરાતમાં ફૂંકાવાની શરૂઆત જોવા મળવાની છે. ચોમાસું આવે તે પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટીની ગતિવિધિ ગુજરાતમાં તીવ્ર બનતી જોવા મળી રહી છે. સાથે સાથે બની રહેલા નવા નવા સિસ્ટમના ઘેરાવાને લઈને પણ ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારો, જેમાં વેરાવળના દરિયાઈ કાંઠાના વિસ્તારથી જૂનાગઢના વિસ્તારની અંદર, ગીર સોમનાથના વિસ્તારથી અમરેલી અને ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પણ અત્યારે તોફાની પવનોનું ભયંકર જોર ગુજરાત ઉપર મંડરાતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતની અંદર આવનારી 3 કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. ઘોર અંધારપટની વચ્ચે ગુજરાતની અંદર અત્યારે રોહિણી નક્ષત્ર દરમિયાન વાદળોના તીવ્ર ઝુંડ પણ ગુજરાતની અંદર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, રોહિણી નક્ષત્ર દરમિયાન દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારમાં ભારે વરસાદનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. જેમાં ખાસ કરીને વલસાડના જિલ્લાથી લઈને બીલીમોરાના વિસ્તારમાં, વનસાડાથી આહવા અને સાપુતારાના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર અત્યારે આંધી, તુફાન, વંટોળની જેમ ભયંકર પવન અને વાદળ છવાયું વાતાવરણ મંડરાતું જોવા મળી રહ્યું છે. નવસારીથી વ્યારાના વિસ્તાર અને બારડોલીના વિસ્તારોની અંદર પણ વાદળોના ઝુંડ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. દરિયાઈ કાંઠાની અંદર સુરતના વિસ્તારથી બારડોલીના વિસ્તારની અંદર, આમોદના ક્ષેત્રથી રાજપીપળા, ભરૂચના વિસ્તારથી નર્મદાના વિસ્તારોની અંદર પણ ઘોર અંધારપટ અને વાદળ છવાયું વાતાવરણ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ટોળાવાની સાથે આવનારી 3 કલાકમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વરસાદનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. જ્યાં દર્શક મિત્રો, ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારમાં ફરી એકવાર આભ ફાટતું હોય તેમ પવનોની તીવ્રતા સાથે છોતરા કાઢી નાખે તેવા ભારે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. જેમાં પણ ખાસ કરીને અલંગના દરિયાઈ કાંઠાના વિસ્તારથી ભાવનગરના તટીય ક્ષેત્રમાં, મહુવાના વિસ્તારથી અમરેલીના જિલ્લાની અંદર, જૂનાગઢના વિસ્તારોથી લઈને વેરાવળ, ઉનાના વિસ્તારથી પોરબંદરના ક્ષેત્રોની અંદર અને ભાણવડના વિસ્તારથી સલાયા અને જામનગરના વિસ્તારોની અંદર પણ આગામી 3 કલાકની અંદર મોટા પલટાવ આવવાની સાથે અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવનો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ટકરાતા જોવા મળી રહ્યા છે. જેમાં પણ ખાસ કરીને સૌથી વધારે સૌરાષ્ટ્રની અંદર વેરાવળના બંદરમાં, ઉનાના વિસ્તારથી જૂનાગઢ, અમરેલી અને મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આવનારી કલાકોની અંદર સિસ્ટમની સૌથી વધારે અસર સૌરાષ્ટ્ર ઉપર મંડરાતી જોવા મળવાની છે. તે ઉપરાંત મધ્ય ગુજરાતના જિલ્લાઓથી લઈને કચ્છના હવામાનની અંદર અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર પણ મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી રાજસ્થાન, જોધપુરના વિસ્તાર, નવી દિલ્હીથી ગ્વાલિયરના વિસ્તારોની અંદર સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમની અસરોના કારણે ગુજરાતના હવામાનની અંદર સતત મોટા પલટાવ આવી રહ્યા છે. ચોમાસું પણ દક્ષિણીય ભારતના તટીય વિસ્તારમાંથી આગળ વધતું જોવા મળી રહ્યું છે અને ગુજરાતના વિસ્તારોની અંદર ચોમાસું આવનારી 14 તારીખથી લઈને 16 તારીખની વચ્ચે ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર હળવા ચોમાસાની એન્ટ્રી થાય તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર એક તરફ બંગાળની ખાડીના દરિયામાં ફરી એકવાર નવું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની મુંબઈના વિસ્તારમાં નવી નવી સિસ્ટમોની હલચલને લઈને આવનારી 3 કલાકની અંદર અનેક જિલ્લામાં ભારે વરસાદ અને તોફાની પવનો ફૂંકાતા જોવા મળવાના છે. તો ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના નકશાઓ જાહેર કરીને કયા જિલ્લાની અંદર કેવું હવામાન જોવા મળવાનું છે જેની જિલ્લાઓને લઈને લાઈવ અપડેટ મેળવીએ. મિત્રો, ખાસ તારીખો લખી લેજો. ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે ગુજરાતમાં આજથી લઈને આવનારી 12 તારીખ સુધીમાં ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર વરસાદનું મોટું સંકટ ટોળાવાનું છે. 12 તારીખ સુધીની અંદર ગુજરાતમાં ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની ભયંકર એન્ટ્રી જોવા મળવાની છે. જેમાં પણ આવનારી કલાકોની અંદર ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ખાસ આગાહી કરવામાં આવી રહી છે. તો કયા કયા જિલ્લાઓની અંદર વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે જેની જિલ્લાઓને લઈને લાઈવ અપડેટ મેળવીએ તો તમે જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતનો આખો નકશો જાહેર કરીને સંપૂર્ણ માહિતી દર્શાવવામાં આવી રહી છે. જેમાં સૌપ્રથમ સૌરાષ્ટ્રના જિલ્લાઓની માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં, અમરેલીના જિલ્લાથી ગીર સોમનાથના વિસ્તારમાં, જૂનાગઢના પંથકથી લઈને પોરબંદરના વિસ્તારમાં, રાજકોટના ક્ષેત્રોથી બોટાદના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવવાની આગાહી કરવામાં આવી રહી છે. અને સૌરાષ્ટ્રના આ જિલ્લાઓની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે આગામી 3 કલાકમાં વરસાદ ભૂક્કા બોલાવશે તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ સૌરાષ્ટ્રના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી આજરોજ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.
સાથે સાથે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વરસાદની નવી આગાહી કરવામાં આવી છે, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર પણ સતત હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. તે ઉપરાંત બાકીના જિલ્લાઓ જેમ કે વડોદરા, છોટા ઉદયપુર, પંચમહાલ અને દાહોદના વિસ્તારોની અંદર પણ વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે. ગુજરાતના બાકીના જિલ્લાઓની અંદર ખુલ્લું વાતાવરણ જોવા મળવાનું છે. ફક્ત વાદળ છવાયા વાતાવરણ, ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ જોવા મળી શકે છે. સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, કચ્છના ક્ષેત્રોની અંદર, આણંદ, અહેમદાબાદ, ખેડા, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણના વિસ્તારોની અંદર ખુલ્લું હવામાન જોવા મળી શકે છે અને ઓચિંતાના પલટાવના કારણે ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ વરસી શકે છે. પરંતુ સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતના આ તમામ જિલ્લાઓની અંદર આવનારી 3 કલાકમાં વરસાદનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢની અંદર રાજકોટના વિસ્તારથી બોટાદના વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપીના વિસ્તારથી નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ અને વડોદરાના જિલ્લાની અંદર પણ કાલે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જે બાદ ગુજરાતની અંદર 8 તારીખથી વરસાદનું જોર ધીમે ધીમે ઘટતું જોવા મળવાનું છે. જે પછી દક્ષિણીય ગુજરાતના વિસ્તારોને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તાર જેમાં ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. 9 તારીખના રોજ ભાવનગર, અમરેલીના જિલ્લાની અંદર, સુરતના વિસ્તારથી વલસાડ, દમણ અને ડાંગના વિસ્તારોની અંદર 9 તારીખના રોજ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ 8 તારીખથી વરસાદનું જોર ગુજરાતમાં ઘટતું જોવા મળશે અને આવનારી 12 તારીખ સુધીની અંદર ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના અમુક દરિયાઈ કિનારાના વિસ્તારમાં વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. જેમાં પણ અમરેલી, ભાવનગર અને નવસારીના વિસ્તારથી ડાંગ અને વલસાડના વિસ્તારમાં આવનારી 12 તારીખની અંદર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને બાકીના જિલ્લાઓની અંદર ઝાપટા સ્વરૂપે હળવાથી ધીમો વરસાદ વરસી શકે છે, જેવી પણ ભારતીય હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આમ ગુજરાતની અંદર આજે અને આવતીકાલ દરમિયાન ખાસ કરીને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. વાસીઓ છત્રી અને રેનકોટ બહાર રાખજો. આગામી 5 દિવસની અંદર મેઘરાજા ગુજરાતમાં બોલાવશે તબાહી. હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતમાં હવે વરસાદનું જોર ઘટ્યું છે. ગુજરાતમાં ચોમાસું પહોંચે તે પહેલા જ કેટલાક વિસ્તારમાં વરસાદ પડ્યો છે. આ વર્ષે કેરળની અંદર ચોમાસું સમય કરતા વહેલું બેસી ગયું છે અને શરૂઆતની અંદર ખૂબ જ ઝડપથી આગળ વધ્યું હતું, જે બાદ સિસ્ટમ નબળી પડવાના કારણે ચોમાસું હાલ ધીમું પડી ગયું છે અને અત્યારે અટકી ગયેલું જોવા મળી રહ્યું છે. હાલ તે ચોમાસું મહારાષ્ટ્ર આજુબાજુના પંથકોની અંદર થંભી ગયેલું જોવા મળી રહ્યું છે.
સામાન્ય સંજોગોની અંદર મુંબઈની અંદર ચોમાસું પહોંચ્યા બાદ એકાદ અઠવાડિયામાં ગુજરાતની અંદર આવી જતું હોય છે, પરંતુ આ વર્ષે ચોમાસું ત્યાં જ ઊભું રહી ગયું છે. ત્યારે આ પરિસ્થિતિની અંદર હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી 7 દિવસ માટે છૂટાછવાયા વરસાદની આગાહી આપી છે. આ સાથે જ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ ચોમાસું કઈ તારીખે ગુજરાતમાં આવી શકે તે અંગેની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે ગાજવીજ સાથે હળવા વરસાદની પણ મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આગામી 7 દિવસ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. દક્ષિણીય ગુજરાતના તમામ જિલ્લામાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોથી લઈને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોની અંદર ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેલી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે. ઠેર ઠેર વિસ્તારોમાં આંધી, તુફાન, વંટોળ જેવા માહોલ સક્રિય બનતા જોવા મળવાના છે અને દરિયાની અંદર ચોમાસું અત્યારે આગળ વધતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, દક્ષિણીય પશ્ચિમના પવનો ફૂંકાવાના કારણે વરસાદની આગાહી હાલ આપવામાં આવી રહી છે. અરબી સમુદ્રમાંથી આવતા ભેજના કારણે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા મેપ પ્રમાણે આજરોજ રાજકોટના વિસ્તારથી જૂનાગઢ, બોટાદના વિસ્તારથી અમરેલી, ભાવનગરના વિસ્તારથી ગીર સોમનાથ, અહેમદાબાદના વિસ્તારથી ગાંધીનગર, અરવલ્લીના વિસ્તારથી ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદના વિસ્તારોથી લઈને મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદાથી ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. 7મી તારીખથી વરસાદનું જોર ઘટતું હોય તેમ લાગી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વલસાડ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને આવનારી 8 તારીખથી રાજ્યની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હીટવેવ બાદ 25 તારીખે 1 ડિગ્રી તાપમાન ઘટશે અને 26 અને 27ના રોજ હાલ 2થી 3 ડિગ્રી ઘટશે તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, માર્ચ મહિનાની અંદર અને મે મહિનાની અંદર રાજ્યની અંદર ટેમ્પરેચરની અંદર ખૂબ જ વધારો જોવા મળ્યો હતો, જે બાદ મે મહિનાના અંતથી જ રાજ્યની અંદર તોફાની પવનો ફૂંકાવાની શરૂઆત જોવા મળી હતી અને તોફાની પવનોની શરૂઆતની સાથે અત્યારે ભિન્ન ભિન્ન વિસ્તારોમાં આંધી વંટોળની સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની ગુજરાત માટે નવી આગાહી કરવામાં આવી રહી છે. જાણી લો ગુજરાતમાં ક્યારે થશે ચોમાસાનું આગમન, ભારે વરસાદને લઈને શું નવી આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં વરસાદીય માહોલ જોવા મળવાનો છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે.
હવામાન વિભાગની આગાહી અનુસાર વલસાડ, નવસારી, સુરત, ડાંગના વિસ્તારમાં ધોધમાર વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે જ દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. તો આ તરફ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આંબાલાલ પટેલ દ્વારા શું નવી આગાહી કરવામાં આવી છે તેની તરફ નજર કરીએ તો હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર દક્ષિણીય ચીનની અંદર લો પ્રેશરના કારણે ભેજના પ્રમાણની અંદર હાલ ભેજના પ્રવાહો ફંડાઈ રહ્યા છે. ઉત્તર અને પશ્ચિમી ગરમ પ્રવાહો ફૂંકાવાના કારણે ચોમાસાએ બ્રેક લગાડી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે 8થી લઈને 12 જૂન દરમિયાન મુંબઈ સહિત મહારાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદ થશે. તો બીજી તરફ ગુજરાતની અંદર ચોમાસાના આગમનને લઈને આંબાલાલ દ્વારા પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે અને આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે 12 જૂન બાદ ગુજરાતની અંદર ચોમાસું ગતિ પકડશે. રાજ્યની અંદર 12થી લઈને 18 જૂન દરમિયાન ધોધમાર વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્ર, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આંબાલાલ પટેલ દ્વારા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. બહાર ફરવા જવાનું વિચારી રહ્યા હોય તો ખાસ તારીખો જાણી લેજો. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા અનેક વિસ્તારોમાં ભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલે વાતાવરણને લઈને આગાહી કરી છે, જેમાં કેટલીક મોસમ પ્રણાલિકા આધાર ઉપર હવે આકરી બની રહી છે. એટલા માટે તારીખ 17 પછી એક અપર વિન્ડ સર્ક્યુલેશન સક્રિય બનતું જોવા મળવાનું છે, જે 1.5 કિલોમીટર ઉપરથી બંગાળની અંદર આગળ વધીને બંગાળના ઉપસાગરની અંદર આગળ પૂર્વ ભારતના વિસ્તારો તરફ ગતિ કરતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, 17 તારીખ પછી એક અપર વિન્ડ સક્રિય બનશે ને જેના કારણે બંગાળની ખાડીમાં આંધી તુફાન ફૂંકાશે. સાથે 17થી લઈને 19 તારીખની અંદર એક સિસ્ટમ બની રહી છે, તેમાં પણ આગામી 7 દિવસ ગરમ અને પુષ્કળ અત્યારે તોફાની પવનો પડવાની શક્યતા છે, જેમાં પણ ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર 43 ડિગ્રી અને ગુજરાતની અંદર 40 ડિગ્રી સેલ્સિયસ તાપમાન થવાની પણ મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર મહત્તમ 41 ડિગ્રી તાપમાન થઈ શકે છે તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સુરેન્દ્રનગર અને ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર મહત્તમ તાપમાન 41 ડિગ્રી થઈ શકે છે. તેમજ દરિયાકાંઠાના વિસ્તારોમાં 43 ડિગ્રી સેલ્સિયસ થવાની પણ તાપમાનને લઈને શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર 38 ડિગ્રીની આસપાસ તાપમાન રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતની અંદર સૂકા પવનો ફૂંકાશે, જેના કારણે વરસાદ થતો નથી તેવા અત્યારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આમ ભારતના અંદર ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર સૂકા પવનો પડવાના કારણે વરસાદે બ્રેક લીધેલી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, અરબ સાગરની અંદર ભેજના કારણે આગામી 6 થી 7 દિવસની અંદર રાજ્યના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. ઉત્તરીય ભારત અને ગુજરાતના ભાગોની અંદર ધીમી ગતિએ ગરમી વધવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના કેટલાક ભાગોમાં ગરમીનું પ્રમાણ 41 ડિગ્રી સેલ્સિયસ સુધી જતું જોવા મળવાનું છે.
ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર ગરમીનું પ્રમાણ 38 અને 39 ડિગ્રી ટેમ્પરેચર જોવા મળી શકે છે. આમ રાજ્યની અંદર ફરી એકવાર ગરમી વધતી પણ જોવા મળવાની છે. તો એ સાથે સાથે રાજ્યની અંદર ગરમીના પ્રમાણની અંદર વધારા સાથે વરસાદને લઈને પણ નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી કચ્છના ભાગોની અંદર પણ ગરમી રહેશે તથા દક્ષિણ અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ 35થી લઈને 36 ડિગ્રી જેટલું તાપમાન રહી શકે છે તથા પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 34 ડિગ્રી જેટલું તાપમાન રહેવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ખાસ તારીખો લખી લેજો. 14 તારીખથી લઈને 19 જૂન સુધીની અંદર દરિયાની અંદર એક મજબૂત સિસ્ટમ બનશે. આ સિસ્ટમના કારણે કર્ણાટકની અંદર ભારે વરસાદ પડશે તથા મુંબઈના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. 10 તારીખથી લઈને 12 જૂન સુધીની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર ચોમાસાની હળવી શરૂઆત જોવા મળવાની છે. 13 જૂન બાદ પૂર્વ ગુજરાતના ભાગોની અંદર વરસાદ પડશે. તારીખ 14થી લઈને 20 જૂનની અંદર પૂર્વીય ભારતના કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ થતો જોવા મળવાનો છે. 22 જૂનની આસપાસ ચોમાસું ગુજરાત અને ઉત્તરીય ભારતની અંદર આવરી લેતું જોવા મળવાનું છે. તેમજ 21થી લઈને 30 જૂન સુધીની અંદર ગુજરાતની અંદર સાબેલાધાર વરસાદ વરસવાને લઈને ખાસ આગાહી કરવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર 15 તારીખથી વરસાદનું જોર વધતું જોવા મળશે અને આવનારી 30 તારીખની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં અતિ ભયંકર વરસાદના મોટા એંધાણ અને સંકેતો આપવામાં આવી રહ્યા છે.